હાય ગાઈઝ, હું vivekkalola આપનું આપ સર્વેની યુટ્યુબ ચેનલમાં હાર્દિક સ્વાગત કરું છું. મિત્રો, આજનો આ વિડીયો લેક્ચર બિગિનર્સ માટે છે. મિત્રો, આજની જે માહિતી છે એમાંથી તમને ઘણા બધાને એવું લાગશે કે આ માહિતી તો પહેલાંથી જ અમારી પાસે હતી, પણ ઘણા એવા વ્યક્તિઓ પણ છે કે જેમને આના વિશેની કંઈ જ ખબર નથી. મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં આપણે ઇંગ્લિશમાં daily use થતા જે પ્રોનાઉન છે, જે સર્વનામ છે, એની માહિતી અને એનું ગુજરાતી શું થાય એની ચર્ચા કરવાના છીએ. તો ચાલો જોઈએ મિત્રો. આઈ, આઈ, આઈ એટલે હું, યુ એટલે તમે અથવા તું, હી, શી, ઇટ આ ત્રણેયનું ગુજરાતી મિત્રો તે થાય છે. તેવી જ રીતે વી એટલે અમે અને દે એટલે તેઓ. મિત્રો, આજના વિડીયો લેક્ચરમાં અહીં સુધી જ. મિત્રો, તમને વિડીયો કેવો લાગ્યો તેની કોમેન્ટ જરૂર કરજો અને વિડીયો ગમ્યો હોય તો લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા. ભગવાન તમારું ભલું કરે, આપનો દિવસ શુભ રહે. Take care, good bye.